માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો પાલકનું કામકાજ ચાલી રહ્યું છે, નેદવાનું ચાલુ છે મિત્રો. તો નેદી નાખ્યો છે આના કરતા મિત્રો. જો વિક્રમભાઈને નેદ નેદ એટલે ગયા છે, આપણે નેદાવા જઈએ હવે. જો મિત્રો, રેગણા સરસ ચોટી ગયા છે. જો રેગણા વાયા છે આટલા ચોટી ગયા મસ્ત, વરસાદ આવ્યો એટલે. અને જો પાલક નિંદામણ થઈ ગયું છે. જો મિત્રો, આવો નીકળ્યો છે, નેદવાનું કામ ચાલુ છે. આપણે હવે થોડોક નેદાવા જઈએ. લોડ પડે છે મિત્રો, બેઠા બેઠા પણ અમને નેદવું પડે, મજૂરી તો કરવી જ પડે મિત્રો આપણે ખેડૂતને. જો મહેન્દ્રમાં આપણો અડધો ઉખાડતો હશે, અડધો નેદતો હશે નહીં લ્યા. જો મિત્રો, હવે એક ચાર રહી છે ને આટલું આ છે નેજ્યા વગરનું આપણે બાકી. જો
આખો દા મરી જા થોડો.
પાલક નેદે કે ઉખાડે લ્યા?
ને દોશી કે હું કે
શું નેદું છું? જો અમારા મહેન્દ્ર નેદે છે ને, પણ એ તો અડધો ઉખાડે છે, ઓછો કરે, ઓછામાં ઓછો નહીં.
ને દોશી કે આખો દા.
એક ચારો રહ્યો છે નેજ્યા વગર બાકી. જો મિત્રો, આવો નીકળ્યો છે, માપી માપી થઈ જશે અસર.
તો કઈ હાથ લાગ્યો.
હવે કાલે થોડું ફુવારો આપો, પાણી ખાતર થઈ જાય. રેગણા ચોટી ગયા છે ટણાટણ. જુવાર વાઢવા આવવા છે, પણ હજી દસ દાડા લાગશે.
લાઈવ આવી જયંતિ કાપે.
કોઈ જ્યું નહીં લા, કોઈ
આ વસમાં વસમાં આમાં આગો પડે એમાં સારા લાગે.
વિડીયો બનાવતા બનાવતા બનાયો, બનાવતા બનાવતા બનાયો ના તો આ ડેલી.
માણસ છે ને જો.